જય માતાજી મિત્રો, બધાને મેં નવી વિડીયોમાં. તો જો મિત્રો, અત્યારમાં જ આવી ગયા છીએ. આજે છે શીતળા સાતમ. તો જો અત્યારમાં આવી ગઈ મોઢું નથી અને આવી ગયો છું ફજમ ગાડી પડી ત્યાં. અને જોઈ લો, એટલે ભાઈ વરસાદ આવી રહ્યો છે કાંઈ રાતનો એક જ ધારો આટલો આટલો શરૂ શરૂ છે. એટલે જો ભેંસને છે ને અંદર બાંધી, એટલે ગાડી લઈ લેવી. અને આ ટાઈમ છે ને વરસાદ આવી ગયો એટલે લગભગ ત્યાં મેળા જવાનું નહીં મળે. હાલો, હવે તો પેલા ગાડી લઈ લેવી, પછી મોઢું બોટ ધોઈ નાખ્યું. આપણે જો મેં તો મોઢું ધોઈ નાખ્યું, હું ખાવા માંડ્યું ખીર રસનું. જો હજી અમારે ભૂખ્યા આટા લઈ બિચારો, કારણ કે સા બીને નથી અને ભેંસી કાંઈ પણ દવા દેતી એટલે બીજે દૂધ લેવા જવાનું. એટલે વરસાદ શરૂ છે એક ધારો, જોઈ લો. એટલે દૂધ લેવા જ કંઈ ગયો નથી હું. પેલા હું ખીર ઝાપટી લઉં. ફાઇન. જો અત્યારે તો વરસાદ રહી ચૂક્યો છે, એટલે કે વરસાદ રહી ગયો છે. અને જો હજી અત્યારે હું પડામાં નીકળી ગયો છું આટો મારો, કેવો વરસાદ આવ્યો શું કાંઈ. જો આ છે આપણી માંડવી. ઘણા દિવસ તમે નહીં જોયા, કારણ કે આપણે વ્લોગ બનાવવાનું બંધ કરી દીધું હતું. હવે આપણે સાતમ છે તો આજથી ડેલી વ્લોગ આવશે. મિની વ્લોગ તો મિની વ્લોગ પણ આવશે તો ખરો. તો જો આ છે આપણી માંડવી, તેમાં આપણે ફુવારા પણ જો ગોઠવ્યા હતા, જે આપણે કાલે કર્યા હતા પણ થોડાક કર્યા પછી બંધ કરી દીધા. અને શીતળામાં જે પગ્યા લાગવા ગયા નથી, જોયું છે આ વરસાદનો આગળ શું પ્લાન બને છે પગ્યા લાગવા જવાનો. બિના રહ્યો કન્ટિન્યુ વ્લોગમાં. મેં કીધું ને આગળ વિડીયોમાં કે વરસાદ રહી ગયો, તો જો પાછો આ આટો મારીને ઘરે ના પગી ને પેલા વરસાદ શરૂ થઈ ગયો. તો હાલો એ તો બધું ઘરે જઈએ, કાંક પ્લાન કરીએ. વરમાં એકવાર હાથમાં આવે છે તો ન બહુ કપડાં આ તો જોઈએ એમને નોર્મલ રખડ્યું છે, તો ન બહુ કપડાં પહેરીને કાંક તૈયાર બિયાર થાય અને એવું કાંઈક કરવી. તો તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. જો હજી પાણી આમાં ભર્યું એટલે તમને ખબર પડી જશે કે કેટલો વરસાદ આવી ગયો. અને એટલે જો હમણાં ચંપલ તૂટી જાય, અહીં તમને ઓવાળ બતાડી દે એટલે તમને અંદાજો આવી જાય. ના અંદાજો આવે તો કહી દો કે ઘણો વરસાદ આવી ગયો છે. અને પલ્લુ પેલા હવે ઘરે પહોંચી જવાય. જો હજી તો કાંઈ પ્લાન બન્યો નથી, કપડાં બદલાય નથી ને એમનો વ્યવસાય. હું તો છીપડા ગોતો માટે રોશનીની ગયા છે, મારી બેનને બધા ગયા શીતળામાં પીક લાગો. હું તો ક્યાંય ગયો નથી, હું આવી ગયો છું ચીભડામાં ગોતા માટે પાકલ ચીભડા, પણ આમાં લાગતું નહીં જડે. આવા હે કાચા ને એવા. જો આ થઈ ગયા, તમને છે ને આ લાગ્યા ને પાકી ગયું, જો પીળા થઈ ગયા હજી પણ પાક્યા નથી. તો હાલો આગળ આંટો માર્યો, જડે તો ખાવી, નકર કુણા ખાઈ બીજું શું. તો આ એક જડ્યું પણ આ છે ને કાચું છે, એમ દેખામાં જો એકદમ મસ્ત પીળું પાકી ગયું છે, પણ છે કાચું તો મેં તોડી લીધું, કીધું એક તો ખાવું જ છે. બધું સીપડા ગોતવાનું ધાલે છે, હાલે ને. હવે આપણે હાસી હાથમ શરૂ થઈ આવી ગયો બળ કરવા તાસ કોદા માટે. આપણે બ્લેક મની માટે છે ને ને તાસ નાખવો છે એટલા માટે. જોયો થઈ ગયા છે નવો ફોટો બોટો પહેરીને તૈયાર. શીતળામાં જવાનો. નીલી આવી ગયો ગાડી લઈને, તો બંને નીકળી જાય શીતળામાં પગે લાગવા માટે. પગે લાગતા આવે ને પછી જોઈશું આગળ શું થાય છે. પહોંચી ગયા છીએ ગામમાં આપણે. હવે પહેલાં જતા મઢે અને પછી આપણે શીતળામાં. ચાલો પેલા મઢે નાળિયેર ને એવું ઝઘડો નાળિયેરની ચાલી નાખીને હવે નીકળી ગયા છીએ પાછા શીતળામાં પગે લાગવા માટે. બી કન્ટિન્યુ.
શીતળામાં પગ વળી ગયા છીએ અને જો આજ વરસાદ જે છે ને દરેક ઘટતી નથી, માણસ નથી આવતું શીતળામાં પગે લાગવા માટે. કે થાય કે અમે બે સ્પેશિયલ શીતળામાં એવું લાગે. નાના જરાક આગળ જઈને હે કરતી. હાલો જરાક શીતળામાં જઈએ. ફાઇનલી કરી લીધા શીતળામાના દર્શન, પગે લાગી લીધું, નાળિયેર પણ વધે લીધું ને હવે પાછા નીકળી જાય આપણે શીતળા દર્શન પગે લાગી લીધું, હવે પાછા નીકળી જાય ઘર બાજુ. નીકળી જો વાળે ગાડી. પાછા બે મિનિટ ઊભા રહી ગયા એમી દેખાડવા માટે. ભાઈને હે ને જો આ કે હારે હે તો કે કાક તો યુઝ કરવા, એટલે કે એ કનેક બિનેક જોયું વાઘવા માટે ગયો તો તમને નહીં સંભળાતે, મને સંભળાય છે અત્યારે. અત્યારે શીતળામાંથી તો ઘરે જ પહોંચ્યા. જો કાકાના ઘરે ઠેકાણે ચા પાણી તો બેસી ગયા હતા ને વરસાદ ભાઈ શરૂ થઈ ગયો હતો. અત્યારે બે વાગવા ગયા ત્યારે નીકળી રહ્યા છીએ ઘર તરફ. ચાલુ વરસાદમાં પલળતા પલળતા. જો વરસાદે ઘણો આવી રહ્યો છે, દેખાતું જો જરાક હાલો નીકળી જાય ઘર બાજુ પેલા જલ્દી. એટલું માર્ગમાં પાણી આવી જાય છે, એટલા વરસાદમાં જોઈને નીકળી ગયા અમે બે. જો વરસાદના ઘરે ગયા નથી, આવી ગયા છીએ મઢે. અને જો લઈ આવ્યા છીએ ચોકલેટ ને એવું, તો શેષ ને ચોકલેટ ને એવું ખાવી. અમારા કાળુ ભાઈ, કેમ છો કાળુ? એ મજા મજા જાય. હાલો ચોકલેટ ને શેષ ને એવું ખાઈ નાખ્યું. હવે આમાંથી આવી ગયા હતા અને પછી કપડાં બપડા બદલાઈ નાખ્યા હતા અને અત્યારે ગયો તો નીલિયાના ઘરે ફ્રી ફાયર રમવા માટે. તો આપણા મોબાઈલમાં છે ચાર્જિંગ ઓછું, તો લાઇટ આવી ગઈ તો ઘરે બાજુ નીકળી જા. જોઈ લો કેટલો વરસાદ આવી ગયો છે. રેનકોટ પહેરીને જો કે હું ગયો તો કેટલો વરસાદ આવી ગયો, બધું પલાળ એટલો આવી ગયો, એટલે પલાળે હું આ ખાડા ભરાઈ ગયા. જો ચાલો જલ્દી પેલા ઘરે પગી જવી અને મોબાઈલ સાઈઝમાં મૂકી દેવી, તો આગળ બનાવી કન્ટિન્યુ.